ને આ ગાય લેવી હોય ને તો આપવાની છે એકદમ વ્યાજબી ભાવમાં. તો કોઈને આ ગાય લેવી હોય તો કરજો કોમેન્ટ. તમારે અત્યારે લઈ જવી તો માત્ર એકવીસ હજાર રૂપિયામાં આપવાની છે. ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? જય ગૌ માતા, જય ગોપાલ. કાકા, આને ઈતળિયું છે આટલી પડી? ઈતળિયું અસા ખૂબ પડ્યા છે. હોવે, ઇન્જિન હલાવી દઈશ આજ. ખૂબ એટલે ખૂબ છે, હલાવી જ દેવું પડશે. ત્યાં જાણા છો ને બાપને કેટલા છે? હા હા, ખૂબ એટલે ખૂબ છે. તો ભાઈ આને આજે એવરી મેકને અપાઈ દઉં, ભલે કાભણ છે પણ કેમ કે અસા બહુ જ છે એટલે બચારીને હેરાન થાય છે. તો જય ગૌ માતા, જય ગોપાલ. સંદીપભાઈને બોલાવી અને આજે અપાઈ દઈએ, આખા શરીરમાં વધી ગયા છે. હાય કાબરી, કેમ છો બધા? જય ગૌ માતા, જય ગોપાલ. ટકોડા બધા ખાઈ રહ્યા છે. આ બાજુ પણ બધા મસ્ત મજાની ચાર ખાઈ રહ્યા છે. તો કેમ છો બધા મજામાં? જય ગૌ માતા, જય ગોપાલ. મધર. તો હેલો દોસ્તો, જય ગૌ માતા, જય ગોપાલ. તો આજના વ્લોગમાં સ્વાગત છે. કેમ છે બધા મોજમાં? જય ગૌ માતા, જય ગોપાલ. તો તમારી બધાની કોમેન્ટો આવી હતી અને હવે આપણે ટૂંક સમયમાં ફાર્મનું થોડું કામ ચાલુ કરવું છે. એક બે બંને પણ લાવવાની ગણતરી છે. તો બધું ટાઈમ છે કરતા રહીશું. કેમ છે તમારો બધાનો સપોર્ટ છે. તો ફટાફટ પાછળીને સ્કૂલી કરીએ અને પાણી પીવું છે. ઊભી રહે, હું તને મસ્ત પાણી પીવું. આજ નાળો સાફ કરવાનો છે. નાળા બહુ દિવસ થયા તો આજે પણ સાફ કરવા છે. હાય હાય, કેમ છો? મોજમાં? ચમ કાકા મગફળી ઓછી ખાય હે બધે? હે હા હા, અમુક ખાઈને આવું બને ના. તો શિવાની ગૌ માતાને કરી લઈએ દર્શન. શિવાની ગૌ માતા મસ્ત મજાનું ડાયજેશન કરી રહ્યા છે બધા. જય ગૌ માતા, જય ગોપાલ. તો આજે તાત્કાલિક ડૉક્ટરને હું અત્યારે ફોન કરીને એવરીમેક્ટિન તો અપાઈ જ દેવું છે. કેમ કે યાર ઇતેડી જોઈને તો મને એમ કંઈક થાય છે કે હા આટલી બધી આમાં નાના નાના આશા છે યાર, બહુ જ ક્યાંથી આવ્યા છે કઈ જ ખબર નહીં પડતી.
આખા શરીરમાં આવી ગયા જો એને, જો બધે અસે અસા થઈ ગયા. પછી એના અસા આને લાગે, આને પેલાને એકબીજાને બધાને લાગતા રહે. એટલે આજે આને ઇન્જેક્શન આપણે અપાઈ જ દઈશું. કાપણ છે પણ ગૌ માતા કંઈ નહીં થાય, રક્ષા કરશે માતાજી, રેડી થઈ જશે. તો મિત્રો મળીએ થોડી ક્ષણો બાદ અને થોડું કામકાજ પતાવી દઈએ. જય ગૌ માતા, જય ગોપાલ. તો હેલો દોસ્તો, આજનો મોસમ તો એવો છે ને, વાગી ગયા છે છ અને ઠંડી પણ જોરદાર પડી રહી છે. તમારે કેવી ઠંડી પડે એક મસ્ત મજાની કોમેન્ટ કરજો. જય ગૌ માતા, જય ગોપાલ. તો હું ફાર્મ પર જઉં છું ને લગભગ પપ્પાએ મિલ્કિંગ કરી દીધું છે, છતાં જોઉં છું કેમ કે અત્યારે બે ગાયો દોવાની હોય છે, તો હું ત્યાં નથી જતો કેમ કે સવારમાં મિલ્કિંગ કરાવું છું. અત્યારે દુકાને ગરાગી હોય છે પાપડીની, તો ત્યાં હતો. અને હવે જોઈએ, આજે વાસળીઓ પણ ખુલ્લી હતી જ આખો દિવસ. પપ્પા શું કરી રહ્યા છે ફટાફટ પહોંચી જઈએ. તો કેમ છે બધા મોજમાં? જો બધી ગાયની નિયર થઈ ગઈ છે અને કમ્પ્લીટ ખાઈ રહ્યા છે. કાકા દોરી ગયું એમ? બધી દોરી ગઈ? હા,
બે દિન દોઈને પછી ક્લિક નહીં દોવા દે.
ચમ એવું? અરે હાય પગર પંખોડી બેન. સંદીપભાઈને ફોન કર્યો પણ સંદીપભાઈ આજ હતા નહીં, તો પછી એવરી મેક્ટિન નથી હલાણું. સંદીપભાઈને કીધું કે કાલ સવારે તમે આવી જજો, તો રાતે આવે તો રાતે પી દઈએ છીએ. હાય, કેમ છો? આ પણ મસ્ત મજાના બધા ચાર ખાઈ રહ્યા છે. ટકોડા અહીંયા બેઠા છે, આ અહીંયા બેસી ગઈ છે. આને બહુ મસ્ત રૂમ મળી ગયો છે. જો ભાઈ, ઓહો, આ બધા એ વેચવાની છે. જો ભાઈ આપણા કોઈ સબસ્ક્રાઈબરને આ ગાય લેવી હોય ને તો આપવાની છે એકદમ વ્યાજબી ભાવમાં. તો કોઈને ગાય લેવી હોય તો કરજો કોમેન્ટ. તમારે અત્યારે લઈ જવી તો માત્ર એકવીસ હજાર રૂપિયામાં આપવાની છે. મહિનામાં વી જશે, ઓચળ જેની ગેરંટી. આપણે સબસ્ક્રાઈબરને લીધે કાકા એકવીસ હજાર કીધા, રેડી? આપણા જે રોજ વિડીયો જોવે ને એને લેવી હોય ને તો એકવીસ હજાર રૂપિયા.
છેલ્લા એક હજાર બોલો.
રેડી?
મને કોઈ બી લઈ ગયા હારી પાંચ પેડે પાંચ પાંચ સમાજ
દો દો આબો આમ કરે એમ ને ભાઈ કહેતો હતો રેડી.
હો.
મધરને પછી અહીંયા રાતે લાવી દઈએ મોડા, એટલે એને ઠંડી ઓછી આવે. કાકા, પાણી બંધ છે શું? થોડું ભરી નાખો, હવે બંધ કરી દઈએ. હટ કુડા એકવીસ હજાર. તો હેલો દોસ્તો, કેમ છો? જય ગૌ માતા, જય ગોપાલ. આજે તમારે ક્રિશવ ગયો છે ઘરે, તો ક્રિશવ વગર તો અમારે આજે હું ઊનું લાગી રહ્યું, કેમ કે ફાર્મ ઉપર કિશો હતો, ઘરે હતો, તો આજે અમારે કિશો વગર મજા નથી આવતી.
એમ હોકળ ભોજી હોય આપણી
શું વાત છે, એક બોધી ને.
બીજી એક હોકળ આવતો ને બોલા ને હોકળ એટલી બધું ને એમને એ તો હોજી થઈ જશે, પણ મોટી હોકળ આવે.
હા, તો ભાઈઓ, મળીએ કાલે નવા વ્લોગમાં. જય ગૌ માતા. જય.